જૈન સાધ્વી સહિત શ્રાવકનું અકસ્માત કરી બંનેના મોત નિપજાવી ગાડી લઈ ભાગી ગયેલા વાહન ચાલકને દાહોદ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર દાહોદના કંબોઈ ગામ નજીક આજે વહેલી સવારે એક પિકઅપ ગાડીના ચાલકે લીમખેડાથી વિહાર કરી દાહોદ આવી રહેલા જૈન સાધ્વી તેમજ એક શ્રાવકને અડફેટે લેતા બંનેના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. પિકઅપ ગાડીનો ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી તેની પિકઅપ ગાડી લઈને નાસી ગયો હતો. આ ઘટનાને લઈને દાહોદના જૈન સમાજમાં ઘેરા શોકની લાગણી છવાઈ જવા પામી હતી, તો બીજી તરફ વાહન ચાલકની ધરપકડની માંગ સાથે મુનિ શ્રી સુનીલ સાગરજીએ અન્નજળનો ત્યાગ કર્યો હતો. જૈન સમાજ દ્વારા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને રજૂઆત કરતા દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ તાત્કાલિક એક્શનમાં આવી ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ બે ડીવાયએસપી, એલસીબી, એસઓજી, આઠ પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફના જવાનોની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ દાહોદના ખંગેલા સુધીના રસ્તાઓ ઉપર ફરી વળ્યા હતા અને 100 ઉપરાંત સીસીટીવી તપાસી સીસીટીવી ફૂટેજના આધારે ગાડીના ચાલક આરોપીને માત્ર ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. અકસ્માત સર્જી નાસી જનાર આરોપીનું નામ જાવેદ ઉર્ફે રાજા અસલમભાઈ શેખ હોવાનું જાણવા મળ્યું છે અને તે દાહોદના માળીના ટેકરા, જુમ્મા મસ્જિદ પાછળનો રહેવાસી છે. પોલીસની ટીમે તેને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી તેના વિરુદ્ધ લીમખેડા પોલીસ મથકે ગુનો દાખલ કરી જેલ ભેગો કર્યો છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે આજ રોજ વહેલી સવારના સમયે જૈન સાધ્વી મુનિ અને તેમના શ્રાવક લીમખેડાથી દાહોદ તરફ વિહાર કરી રહ્યા હતા. એ વખતે કંબોઈ ગામની પાસે એક અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી તેમનું મોત નિપજાવ્યું હતું. આ બાબતે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લાના પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ બે ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને જિલ્લાના આઠ જેટલા પીએસઆઈ, પીઆઈની અલગ અલગ ટીમો બનાવી ગોધરાથી લઈ અને કતવારા સુધીના, ખંગેલા સુધીના તમામ સીસીટીવી કેમેરા, જે 100 ઉપરાંતના સીસીટીવી કેમેરા હતા, જે ટીમમાં લગભગ 130 ઉપર માણસો હતા. આ તમામ માણસોએ ડેપ્થમાંથી જેટલા બી રસ્તાઓ મળી રહ્યા છે, તેમના ઇન રસ્તાઓ ક્યાંથી છે, બાયપાસ રસ્તાઓ ક્યાં છે, એ તમામને ઝીણવટપૂર્વક ચેક કરી જે ફેટલ નિપજાવનાર ગાડી છે એ ગાડીને શોધી કાઢી અને તેમના ચાલકને પણ શોધી કાઢ્યો છે અને અનડિટેક્ટ ગુનાને ડિટેક્ટ કર્યો છે. તપાસમાં એવું જણાયું છે પ્રાથમિક દ્રષ્ટિએ કે જે ચાલક છે એમણે પોતે બેદરકારીથી નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કરી અને પોતે જાણતો હોવા છતાં કે ભાઈ, આ પ્રકારનું કૃત્ય છે એ માણસનું મૃત્યુ નિપજાવી શકે છે, તેમ છતાં એક રશિયન નેગ્લિજન્સી ડ્રાઇવિંગ કર્યા અને જે રાહદારી ચાલી રહ્યા હતા એ રાહદારીને પાછળથી ટક્કર મારી તેમના બંનેના મોત નિપજાવી અને જગ્યાને ત્યાં મદદ કરવાને બદલે ત્યાંથી છોડી દે અને નાસી જઈને ગુનો કર્યો છે. જે અન્વયે લીમખેડા પોલીસ સ્ટેશનની અંદર આ લગતનો ફેટલ મોટર વ્હીકલના નિયમો અને નેગ્લિજન્સી ડ્રાઇવિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તજવીજ હાલમાં ચાલુમાં છે.